જય ગુરુદેવ મહારાજ શ્રી. અત્યારે જે તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે પાંચસો એકાવનમો ભવ્ય પરંપરાગત અમૃત મહોત્સવની જે તૈયારીઓ ચાલી રહી છે અને સમગ્ર દેશભરમાંથી ભાવિક ભક્તો, પદયાત્રીઓ સંઘ લઈ અને નીકળી ચૂક્યા છે, તો એના સંદર્ભે આપ જરા જાણકારી આપશો મહારાજશ્રી?
આ પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ યાની સંઘ મેળો ઘણા વર્ષોથી આ પ્રેરણાપીઠની પરંપરા છે કે વિવિધ ક્ષેત્રોમાંથી, મહારાષ્ટ્રમાંથી, કચ્છમાંથી, રાજસ્થાનમાંથી અને અનેક વિભાગમાંથી પદયાત્રી તરીકે લોકો અહીંયા આવે છે અને જુદા જુદા વિભાગના સંઘ ચૈત્ર સુદ બીજના આગળના દિવસે અહીંયા આવી જાય છે. ચૈત્ર સુદ બીજના દિવસે બધા સંઘ ભેગા થાય છે અને અહીંયા પ્રેરણાપીઠમાં સંતો સાથે અમે એને સામૈયા કરીએ છીએ. એટલે આ પરંપરા વર્ષોથી છે અને આ અમૃત મહોત્સવમાં હજારો માણસો, ઓછામાં ઓછા પચીસ એક હજાર માણસો દર વખતે આવે છે અને અહીંયા દર્શનનો લાભ લે છે. યાત્રિકો બહુ દૂરથી, પાંચસો સાતસો કિલોમીટર દૂરથી અહીંયા આવતા હોય છે. એમના ચહેરા પર પણ અહીંયા બહુ આનંદ હોય છે, કારણ કે પદયાત્રી તરીકે આવવું, આટલી તપશ્ચર્યા કરવી, એ ગરમી હોય તો એવા સંજોગોમાં પણ ચાલીને આવવું બહુ આસાન નથી હોતું. પણ છતાં મન મક્કમ કરીને એક જ ઈચ્છા હોય છે, અમારે તીર્થધામ પ્રેરણાપીઠ જવું છે. આ ધ્યેયના લીધે બધા અહીં સુધી આસાનીથી પહોંચી શકે છે. ધર્મધજા સાથે બધા અહીંયા આવે છે. લોકોની આસ્થા છે પ્રેરણાપીઠ સાથે, વર્ષોથી આ સંઘ આવે છે, આસ્થા છે, જોડાયેલા છે બધા. અને આ મહોત્સવ આખા વર્ષમાં એક મોટા મોટો મહોત્સવ હોય છે.
ધન્યવાદ મહારાજશ્રી. બીજો એક પ્રશ્ન હતો કે તીર્થધામ પ્રેરણાપીઠ આ સંઘ, સમગ્ર હરિભક્તો તેમજ અન્ય જ્ઞાતિના વર્ગ પણ અત્યારે તીર્થધામ મુકામે એક પર્યટક સ્થળ તરીકે, જેવું નવગ્રહ ગેમિંગ ઝોન છે, નવગ્રહ મંદિર છે, દસે અવતારનું મંદિર છે, ગુરુવરીઓનું મંદિર છે, દસમો શ્રી કલ્કી અવતારનું મંદિર છે, તો લોકમુખે બહુ જ ઘણી બધી વાતો જાણવા મળે છે કે બસ એક જોવાલાયક સ્થળ, અહીંયા દરેકને નાસ્તાની જમવાની સગવડ થઈ જાય છે, તો એક ફલક તરફ તીર્થધામ પ્રેરણાપીઠ જઈ રહ્યું છે. એના અનુસંધાનમાં આપ આગળની કાર્યવાહી કે શું કરવાનો છો વિકાસમાં, એની જાણકારી સેજ આપશો.
વિકાસમાં તો આ પ્રેરણાપીઠ તીર્થધામમાં બધા મંદિરોની રચના અમે કરી છે.
હનુમાનજીનું પણ સરસ મંદિર છે, શિવ ભગવાનનું પણ મંદિર છે, ભગવાનના દસે અવતારના મંદિર છે, ચાર યુગના ચાર ઋષિના પણ મંદિર છે, લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે, ઉમિયા માતાજીનું મંદિર છે, ગણપતિ દાદાનું મંદિર છે અને મનસા ધ્યાન કેન્દ્ર છે કે જેમાં બેતાલીસ ફૂટની હાઇટનું પિરામિડ છે અને એક સાથે તેત્રીસ સાધકો ધ્યાનમાં અહીંયા આવે છે. દરેકને રહેવા માટેની અલગ અલગ કુટીર છે, એમાં એસી સાથેની સુવિધા છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. દસ દિવસની શિબિર હોય છે, મહિનામાં બે શિબિર રાખવામાં આવે છે અને ખૂબ જ લોકોને લાભ થાય છે. નજીકમાં જ ગૌશાળા છે, જેમાં અઢીસો જેટલી ગીરની અને કાંકરેજી ગાયો છે, જેનું દૂધ આ પ્રેરણાપીઠના દરેક યાત્રાળુઓને મળે છે. ગુરુકુળ છે, તો એમાં પણ પંદરસો જેટલા વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં ભણે છે. બારમા ધોરણ સુધીનો અભ્યાસ છે. ત્યાં પણ આ ગૌશાળાનું દૂધ ત્યાં બાળકોને આપવામાં આવે છે. એ સિવાય અહીંયા આરોગ્યધામ છે કે જેમાં નજીવા દરે લોકોને સારવાર આપવામાં આવે છે અને એ સિવાય પણ વિવિધ પ્રવૃત્તિઓ પ્રેરણાપીઠ મારફતે થતી હોય છે. અમદાવાદ અને આજુબાજુના ઘણા બધા યાત્રાળુઓ રવિવારે, ગુરુવારે પુષ્કળ સંખ્યામાં આવે છે. અહીંયા વર્ષોથી આપણે અન્નક્ષેત્ર ચાલે છે. જેટલા બી યાત્રાળુઓ આવે તો સવારનો ચા નાસ્તો, બપોરનું ભોજન, સાંજનું ભોજન અને ચા મફત આપવામાં આવે છે. કોઈની પાસે ચાર્જ લેવામાં આવતો નથી. આ રીતે વિવિધ રીતે પ્રેરણાપીઠનો વિકાસ થયો છે અને પ્રેરણાપીઠ એક મોટા યાત્રાધામ તરીકે પ્રખ્યાત થઈ રહ્યું છે.
ખૂબ જ સુંદર મહારાજશ્રીએ આજે તીર્થધામ વિશે જાણકારી આપી. અમે પણ ઘણા સમયથી માર્ગ કરી રહ્યા છીએ અમારા ચેનલના માધ્યમથી કે કોઈ એક કચ્છ કડવા પાટીદાર સમાજ એકલો જ નહીં, અન્ય હિન્દુ સમાજના પણ ભક્તો દૂર દૂરથી સમગ્ર દેશભરમાંથી અહીંયા આગળ દર્શને મુલાકાતે આવી રહ્યા છે અને દરેક સેવાનો લાભ લઈ રહ્યા છે. જે જોતા આજે તીર્થધામ પ્રેરણાપીઠ એક વિશ્વ ફલક તરફ પ્રયાણ કરી રહ્યું હોય એવું અમારા ચેનલને દેખાઈ રહ્યું છે. ખૂબ જ સુંદર આજે સરસ જાણકારી આપણે તીર્થધામ વતીથી, મહારાજશ્રી વતીથી મળી, એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ.